મિત્રો, આ ડીજે બંધ કર્યા એટલે શું તમે યાદી ગયા? ના, યાદવાનું નહીં. જુઓ, ડીજે બંધ કર્યો ને એ કેમ કર્યો? આપણા માટે કર્યો. અને પહેલાં ડીજે નતો અમારી વખત, અમે આ દેશી ઢોલ ઉપર જ પહેર્યા હતા. લગ્ન કર્યો, કોઈ ગમે એવો અવસર હોય તો અમે દેશી ઢોલ પર કરતા. અને દેશી ઢોલ ઉપર છે ને નાચવાની મોજ આવે, ગાવાની મોજ આવે. અને લગ્નમાં દેશી ઢોલ હોય ને તો મોજ આવે ને, એવી તો ડીજેમાં મોજ ના આવે. એટલે આમાં તમે ગભરાઈ મત જાઓ કે હવે ડીજે બંધ કરે કે અમે શું કરશો? ડીજે બંધ કરે કે સારું કર્યું, પણ હવે દેશી ઢોલની મોજ માણો. અને દેશી ઢોલની મોજ માણશો ને તો તમને એમ થાય કે ડીજે બંધ કર્યો તે સારું કર્યું, આ ઢોલ ઉપર મજા આવે છે. તો અમે આજે આ દેશી ઢોલ ઉપર તમે જુઓ, અમે દેશી ઢોલ પર આવ્યા, આ મારા માણસોરિયાને હમણાં નાચીને બતાવીએ તમને, તમે જોજો આમ કેવા લડાકા લે હે, કૂદશે આમ મજા કરશી. તો તમારે કોઈ કહેવું છે કિશુભા?
ઓવે.
કોદા ને થોડું.
પખાવત જતા ના રહ્યા.
હા.
યો વેલો છે અને વગાડવા પડ્યા વાજિંદ્ર આ હારી મોધો જ.
હા, ખરું.
તૈયાર તૈયારી કરો વગાડવાનું, અમે મજ મારી લઈએ.
અને દેશી ઉપર પહેલી કેવી મજા આવતી.
વાત છોડી દો, લોકો રાત જાય ખબર ના પડે.
અને ડીજે તો લ્યા, જો એવું હોય ને તો મંદા પોતો હોય ને તો હાડ બેહાડી દે.
અરે લોકો બીમાર થઈ ગયા અને ખરાબી આવે છે.
અરે ડીજે કોમમાં હોય ને કે હું જોવા ના જતો, હું કોનો ભૂંભળો કાઢીને ઊંઘી જતો.
દેશી દેશી કરો તૈયારી મેઘા પર.
ઢોલ પર તો મજા આવે. તો થઈ જાઓ બધા તૈયાર.
વગાડો વાજિંદ્ર આપણે જૂનું.
અને મુકેશ, એક ગોણું સારું બોલો મો તમે, અને આ ચીડી બોલે.
મિત્રો જોઈ લ્યો.
હેડો.
હા.
બાલાજી લાલા ટોપાળ.
આપણે તો નવી પેઢીમાં આવ્યા કે
નવી પેઢીમાં જ આવ્યા તાણે.
તો આપણે તો ખાવા આવું પડે.
ચાલુ કરો.
ચાલુ કરો, હેડો.
થોડું યાદ કરાવો.
રાય ઢેલડી એ રાય ઢેલડી રે, તારો માલક માર જોવો.
હે રાય ઢેલડી રે, તારો માલક માર જોશે.
રાય ઢેલડી રે, તારો માલક માર જોવો.
હે રાય ઢેલડી રે, તારો માલક માર જોશે.
કાલા વેચીને માલક જોવશે.
વેચીને મલક જોશે.
ઢેલડી રે,
તારો માલક માર જોશે.
હે
જો મિત્રો, હવે અમારા રહ્યા ને ભાઈ, આ અમાર મુખીન આ લાલો ટોપા ને કે મારે પટાક કાઢવા છે. તો જો હવે પટાકનો ઢોલ વગાડ્યો અને પટાક ઘટાય, જો ચેવા કાઢશી.
લાવો લાવો લાવો
હલો હલો, તમે ડીજે પર નાચતા હોય ના ફાવે લ્યા.
એ છોકરો, તમે
આ દેશી ઢોલ પર તો અમે જ નાચીએ લ્યા.
તમે
એવું? ઓવે.
મને તો તલવાર ફેરવતા નહીં આવડતું લ્યા.
તમે ડીજે પર ના
પણ આ ડીજે પર નાચતા હોય કે હું આવડા લ્યા.
આ થાથી કરીએ ઢોલ પર તો અરે વાઘોડા બંકા નાચી.
એટલે ગયડો ગાડો વાળી ઓવે.
અમે ગાડો વાળીએ તો હરો જતા રહો બાયણે, જતા રહો બાયણે સીધા.
અમે જોઈએ એ તાર.
વગાડ ઢોલી વગાડ કપૂર.
મિત્રો, આ વણઝારો છે ને એ અમે બોલ્યા નહીં, ગાયો નહીં કે આ નાચાય નહીં, પણ આમાં મારો વણઝારો ગાવો છે ને હું એને નચાડવા છે. તે જો હું ગાઉં અને આ રે ચીડી નાચે. ચલો આવરા ભાઈ હેડો.
આવી ગયા ને? લા જક્ષી હેડ. અરે હેલા એ કેવડિયા હેડવાન કર. ઓ લાઈનમાં આવી જા.
કે મારો કો મેવાસી વણઝારો, મારો કો મેવાસી વણઝારા, વણઝારા રે તારી લાખોની સે પોઢ કે હુવે હુવે લાખેણી સે પોઢ દારૂડો મોઢુલી મારો કો મેવાસી વણઝારો. વણઝારા રે તારી લાખ ટકાની વણઝારે, હુવે હુવે લાખ ટકાની વણઝારે, દારૂડો મોઢુલી મારો કો મેવાસી વણઝારા. વણઝારા રે તારી પગોની મોજડીઓ, હુવે હુવે પગોની મોજડીઓ, દારૂડો મોઢુલી મારવો કો મેવાસી વણઝારો.
લા, વગી ગયા વગી.